હેલો ગાઈઝ, હું છું Trupti Vachhani from Krish organic sales agency ઉપલેટામાંથી. આજે એક સરસ મજાની વાત સાથે, જો માહિતી યોગ્ય લાગે તો મારી વાતને વધાવજો, કેમ કે હું જે વાત કરવા માંગુ છું એ ખેડૂતોના હિત માટે કરવા માંગુ છું. આપણે બધા જ્યારે સિઝન સ્ટાર્ટઅપ થાય તો પહેલાં પહેલું આપણું હોય કોઈ સિલેક્શન, તો કે સીડનું સિલેક્શન કરતા હોય આપણે. તો સીડની સિલેક્શનની અંદર આપણે માર્ક ખાય કે ભાઈ ઘર ઘર બિયારણને સિલેક્શન વધારે કરીએ કે ભાઈ સસ્તું પડતું હોય એટલા માટે. તો એની કમ્પેરિઝનમાં આપણે સર્ટિફાઈ બિયારણ વાવવું જોઈએ. અને જો આ પ્લોટની અંદર આપણે બે પાર્ટ છે, એક છે 3 નંબર તલ અને એક આ સોટિયા તલ છે. કર્તવ્ય એગ્રીટેકના 22 નંબર સોટિયા તલ છે. આ સોટિયા તલ છે, આનો ડિફરન્સ જોવો તમે, નજીકથી જોવો કે એમાં બલડાની સંખ્યા કેટલી છે. આ પાક છે 90 દિવસની અવસ્થા છે. ખાસ જો વિડિયાની અંદર જોજો કે આ 90 દિવસની અવસ્થાએ આ પાક થાયકો નથી. અને અહીંયા બધી જ જગ્યાએ જો કેમેરો નજીક લઈ આવો, બધી જ જગ્યાએ તમે જુઓ એમની સિરીઝ, એની બલડાની જે સંખ્યા છે એ જુઓ. અને અહીંથી આ ત્રણ ક્યારા મૂકી અને પછી થાય છે 3 નંબર ચાલુ. તમે બતાવવાની જરાક કોશિશ કરો ખેડૂતોને કે ભાઈ એક જ દિવસનું વાવેતર, એક સાથે વાવેતર કરેલો છે. આની અંદર અને આની અંદર શું ડિફરન્સ છે? અહીંથી આખી કડ અલગ જ પડી જાય છે તમને. એ જો અહીંયા છે ને અત્યારે થાકી ગયા છે, હવે એમાં નવું કઈ નથી અને આની અંદર હજી સિરીઝ ચાલુ જ છે. તમે જોવો તો ખેડૂતોનો આપણે સિલેક્શન કરીએ કે ભાઈ 2-5 રૂપિયા સસ્તું પડીએ એ બિયારણ ઉપર ના જવું જોઈએ અને સર્ટિફાઈડ બિયારણ વાવવું જોઈએ. દર વારે ખેડૂતોને એમાં મોટો ફાયદો રહેતો હોય. તો આ જુઓ, આમની હાઈટ બી કમ્પ્લીટ છે અને હજી આ ગ્રીનરી છે. આ હજી 10 દિવસ ઓની કન્ડિશન નથી કે ઊભા રહી શકે. આ હજી એની અંદર એમાં ફ્લાવરિંગ સ્ટેજ છે, તો એ કમ્પ્લીટ થશે. એટલે ખાસ કરીને ખેડૂતો માટે હમણાં નવી જે સિઝન ચાલુ થાય ત્યારે છે ને આપણે 2-5 રૂપિયામાં ના જોવું જોઈએ, પણ સર્ટિફાઈ બિયારણ વાવવું જોઈએ, એટલે એનો બેનિફિટ મળે અને અડધા અડધામાં ટ્રાય કરવી જોઈએ તો તમને અનુભવ. આ કેમ મેં બે પ્લોટ કર્યા તો એની અંદર લાઈવ આપને ખબર પડે કે ભાઈ અહીંથી આખે આખી કટ જુદી છે, કે આ આખા પીળા છે અને આ આખા લીલા છે. એટલે તમને આખા ઘેરાની અંદર દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય અને ઉત્પાદનમાં બી. હું હરેક વિડીયોની અંદર, મારા વિડીયોની અંદર કહેતી જ હશો કે ભાઈ મારું જે પણ કઈ કરો ને એ અડધું અડધું જ કરો, એટલે એનો બેનિફિટ અમે જોઈ શકીએ, ખેડૂતો જોઈ શકે અને એમાં આપણી કિંમત થાય. તો તમારે બી આવતા વર્ષની અંદર પ્લાનિંગ કરવાનું હોય તો મારો કોન્ટેક્ટ કરી શકો છો બિયારણની અંદર, પછી સીડ ટુ હાર્વેસ્ટિંગની અંદર. તો મારો નંબર છે 9429567650. ખાસ કરીને ખાતરના બુકિંગ સ્ટાર્ટઅપ થઈ ગયા છે. જોઈ તમે ખાતરની તાકાત આ સાઈડમાં આપણે ખાતર વાપરેલું છે ને ઓલી સાઈડમાં નથી વાપરવું, એનો બેનિફિટ જો ઘણો બધો રહેતો હોય. આમાં બધી જ વસ્તુનું આપણે સીડનું, બિયારણનું, ખાતરનું, બધું જ, દવાનું બધું જ કેલ્ક્યુલેશન કરવું જોઈએ અને બધું જ ધ્યાન રાખવું જોઈએ તો સારું ઉત્પાદન લઈ શકાય. તો આવા અવનવા વિડીયોઝને જોવા માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. મારો નંબર છે 9429567650. Thanks.